મૂળ ભાવનગરના પાલીતાણા તાલુકાના વતની અને surat માં નાના વરાછા વિસ્તારમાં ગંગા જમના સોસાયટીની બાજુમાં આવેલી માતૃછાયા રો હાઉસમાં રહેતા સત્યાવીસ વર્ષીય કૌશિકભાઈ વલ્લભભાઈ ભાયાણી કાપોદ્રા વિસ્તારમાં તુલસી હોટલની પાછળ ગેલાણી પાર્ક ખાતે ભાયાણી સુપર સ્ટોર નામની હોલસેલની દુકાન ધરાવે છે. તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસના રાત્રિના સમયે કૌશિકભાઈ પોતાની દુકાન બંધ કરીને ઘરે ગયા હતા. ત્યારબાદ તસ્કરોએ શિયાળાની ઠંડીનો લાભ ઉઠાવી કૌશિકભાઈની દુકાને નિશાન બનાવી ત્રાટક્યા હતા. તસ્કરોએ દુકાનના પાછળનો દરવાજો ખોલી અંદર પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ કેશ કાઉન્ટરના લોકરના મૂકેલા વકરાના રોકડા રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બીજા દિવસે કૌશિકભાઈ દુકાને આવ્યા બાદ ચોરીની જાણ થતાં તેઓએ કાપોદ્રા પોલીસને જાણ કરી હતી. કાપોદ્રા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ કર્યા બાદ કૌશિકભાઈ ભાયાણીની ફરિયાદ લઈ ગુનો દાખલ કરી પીએસઆઈ એ એલ પંડ્યાને વધુ તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે માત્ર ગણતરીના કલાકોમાં જ દુકાનમાં રોકડા રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજારની ચોરી કરનાર નાના વરાછા અંબાજી મોહલ્લામાં રહેતો દેવા રમણભાઈ હળપતિને ઝડપી પાડ્યો હતો.